જય માતાજી મિત્રો, આજના આપણા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, હું સવાર સવારમાં ઉઠી ગયો છું અને અટાણે મેળી ઉપર ઊભો છું. અને હવે મિત્રો, આમ આપણું ખેતર છે, જુઓ. તો હવે આપણે નીચે ઉતરીએ, હાલો. તો ફાઇનલી આપણે નીચે ઉતરી ગયા છે. એટલે મિત્રો, અહીંયા તો માંડવી ઉગી ગઈ છે ઉતરા ફેરી. મિત્રો, આપણે અટાણે ભણવા જવાનું છે, એટલે આપણે ભણીને આવીને પછી મળીએ બપોરે મિત્રો.
તો મિત્રો, આપણે ભણીને આવી ગયા છે. મિત્રો, અહીંયા વરસાદ બહુ આવે છે, એટલે મિત્રો, આ નદી આવી ગઈ. નદી નથી, આ વાયુ, આ શું કહેવાય, ગાડી છે. જો મિત્રો, આ ગાડી ફૂલ બાકા જીકી આઈને આવે છે. આમાં આપણે ઉતરાય નહીં, નકર સીધા ક્યાં પૂગીએ? દરિયે પૂગી જાય. એટલે આપણે પાછા આમ ભાગીએ. ટાઈટ લાગે છે.
આમ જો, વરસાદ ફૂલ બાકા જીકી આરે વરસે છે. આ જો મિત્રો, આપણા બે ભાઈઓ.
તો અટાણે આપણે જઈએ છે નદી જોવા. આપણે ફૂલ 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 બાકા જીકી આઈને વરસાદ વધી અને આપણે જઈએ છે.
અહીંથી ઉતરી જવાનું હતું.
એલા ભાઈ, તણાઈ નથી જવું મારે અહીંથી ઉતરી. હાલો હાલો હાલો. હા મિત્રો, ટાઈટ લાગે છે. આ તો જો મિત્રો, આ તો મિત્રો આપણે પૂગી ગયા. અહીંયા જો મિત્રો, આ ખેતરનું પાણી હમાતું નથી ક્યાંય. તો મિત્રો, આપણે નદી પાસે પૂગી ગયા છે ફાઇનલી. આમ જો મિત્રો, ફૂલ બાકાજી ક્યારે પાણી આવે છે. આ જો મિત્રો, દરિયો. તો મિત્રો, અહીંયા જો, અહીંયા. તો મિત્રો, અહીંયા જો, અહીંયા ગાડીઓ તણાઈને આવી હતી તો આપણે અહીંયા લગાડી દીધી છે. આ જો, આ બધું તોડી ફાડી નાખ્યું છે. જો મિત્રો, મોરે મોરો તોડી નાખ્યો. આમ તો જો મિત્રો, મિત્રો, મોરે મોરા તોડી નાખ્યા. જો, બધું નોખું કરી નાખ્યું છે. એક હારે ચાર ગાડીઓ આવી ગઈ ની ગાડીઓ હવે આપી. મિત્રો, મિત્રો, ફૂલ વરસાદ આવ્યો, ફૂલ. તો મિત્રો, અહીંયા જો, અહીંયા ગાડીઓ તણાઈને આવી હતી તો આપણે અહીંયા લગાડી દીધી છે. આ જો, આ બધું તોડી ફાડી નાખ્યું છે. જો મિત્રો, મોરે મોરો તોડી નાખ્યો. આમ તો જો મિત્રો, મિત્રો, મોરે મોરા.
તો મિત્રો, આ ગાડીઓ પાણીમાં તણાઈને આવી છે.
એક હારે ચાર ગાડીઓ આવી ગઈ ની ગાડીઓ હવે આપી. મિત્રો, મિત્રો, ફૂલ વરસાદ આવ્યો, ફૂલ. તો અહીંયા તો મિત્રો, આપણા નવા ખેતરમાં ફૂલ બાકાજી કે પાણી ભરાઈ ગયું છે. અહીંયા દરિયો થઈ ગયો મિત્રો. આ છે આપણું નવું ખેતર ને એમાં જોવો મિત્રો, પાણી તો જોવો તમે, પાણી ફૂલ ભરાઈ ગયું છે. અહીંયા નદી આવી ગઈ મિત્રો. આમ તો જોવો મિત્રો, પાણી પાણી થઈ ગયું બધુંય.
ઘરે પૂગી ગયા. જો પાણી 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 છે. ને અહીંયા આપણો હાવજ છે, ઠેકડા મારે છે. વરસાદમાં નાઈ લીધું. એનું જો નવું ઘર મિત્રો દેખાડે તમને. એ નીકળો નીકળો. આમ જો મિત્રો, પાણી પાણી થઈ ગયું છે. તો મિત્રો, મને ટાઈટ બહુ લાગે છે અત્યારે તો. આમ તો જો મિત્રો, આમ બધે પાણી પાણી થઈ ગયું છે આમાં. જો મિત્રો, આ આપણા ખેતરના પાણી આવે ને આપણી માંડવી ઉગી ગઈ, દેખાતી નથી. મિત્રો, ઝાખું ઝાખું દેખાય, કેમ કે ફોનના કેમેરા પાણી આવે છે. આ જો પાણી પાણી થઈ ગયું મિત્રો. લુગડા બદલાવી લીધા છે ને અહીંયા મેળી પર આવી ગયા છે. જો મિત્રો, આમ નજારા જો તમે, આમ પાણી પાણી જ ભર્યું છે. હજી મિત્રો કેટલું પાણી તો ઓછું થઈ ગયું, વરસાદ રહી ગયો, કોક કોક સાટા આવે છે. વરસાદ રહી ગયો છે, આમ જોવો પાણી પાણી બધે ભર્યું છે. તો મિત્રો, આપણે આમ નવા ખેતરમાં કેટલું પાણી ભરાણું જોતા આવીએ. હાલો, હાલવા માંડ્યા છે અને અહીંથી ને મિત્રો આમ લાગે છે ઘણું પાણી ભરાણું છે. તો ફાઇનલી મિત્રો, આપણે અહીંયા નવા ખેતરે પૂગી ગયા. આમ તો જો મિત્રો, પાણી ભરાણું, આમ સ્વિમિંગ પુલ ભરાઈ ગયું, જોઈ શકો છો મિત્રો તમે. આમાં ઉડે તો જ આ થઈ ગયું. ફૂલ બાકાજી કી બોલી ગઈ. આપણે આમાં વાવ્યું હતું એમાં સારી મહેનત પાણી મેં ચલી ગઈ, મતલબ કે પાણી મેં ડૂબ ગઈ. જો મિત્રો તમે આમ તો જો, પાણી પાણી થઈ ગયું બધે. આટલું પાણી મિત્રો, જોવો તો ખરી, તમે ગાંડા થઈ જાઓ. તા તો મિત્રો અહીંયા પાણી ભરાણું, તા તો અહીંયા બતકું આવી ગઈ લે. આમ તો બતકું તો રે, એની તો નદી કરી લીધી આને મિત્રો. મિત્રો, આમ આમ અહીંથી લહી રહ્યો એટલે સીધા આમ ખાબકીએ પાણીમાં, એટલે ધીરે ધીરે હલાય. આમ જો મિત્રો, આ દરિયો થઈ ગયો એવું લાગે છે, સ્વિમિંગ પુલ. જો મિત્રો, ફૂલ બાકાજી કી બોલી ગઈ. મિત્રો, આજનો આપણો આ વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ સકર પકર સબ સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નવા વ્લોગમાં. Bye bye.